નમસ્કાર દર્શક મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં આગ ઝરતી તેજી શા માટે જોવા મળી રહી છે? આજે સોમવારે મોડી રાત્રે જ્યારે હું આ વિડીયો બનાવી રહ્યો છું ત્યારે એમસીએક્સ પર ચાંદીના ભાવમાં ત્રણ લાખ દસ હજાર અને ચારસો પંચાણું એટલે કે લગભગ બાવીસ હજાર સાતસો ને ત્યાસી રૂપિયાનો ઉછાળો પ્રતિ કિલો જોવા મળી રહ્યો છે, જ્યારે સોનું એક લાખ પિસ્તાલીસ હજાર છસો પચાસ પ્રતિ દસ ગ્રામનો ભાવ બોલાઈ રહ્યો છે. એનો અર્થ એ કે સોનામાં ત્રણ હજાર એકસો ને અઠ્ઠાવીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચાંદીમાં બાવીસ હજાર સાતસો ત્યાસી રૂપિયા પ્રતિ કિલોનો ભાવ વધારો. આ ઐતિહાસિક ઉછાળો, ઓલ ટાઈમ હાઈ શા માટે જોવા મળી રહ્યો છે? અને બીજું કે સોના અને ચાંદીમાં તેજીના કારણ શું છે? અને એથી પણ વિશેષ કે વિશ્વના જે બજારો છે, દાખલા તરીકે અમેરિકામાં ચાંદીનો ભાવ ત્રાણું ડોલર છે, તો ભારતમાં એની ઇફેક્ટ આવતા આવતા લગભગ એકસો બે એકસો ત્રણ ડોલર થઈ જાય છે. એટલે અમેરિકાના ભાવ પ્રમાણે જો ચાંદી જોઈએ તો બે લાખ નેવું હજાર રૂપિયા પ્રતિ કિલો થાય, પરંતુ ભારતમાં દિલ્હીના બજારમાં ચાંદીનો ભાવ જે છે અત્યારે ત્રણ લાખ દસ હજાર રૂપિયાની આસપાસ છે. શા માટે? એનું કારણ એ છે કે રૂપિયો નબળો છે અને નબળા રૂપિયાના કારણે ભારતમાં તેજી જે છે એ વધુ પડતી જોવા મળે છે. અને એથી પણ આગળ તમે જુઓ કે સોના અને ચાંદીમાં ભાવ વધારો થઈ રહ્યો છે, પરંતુ ક્રૂડ જે છે એ ઈરાન પર જ્યારે અમેરિકાએ યુદ્ધની ધમકી આપી ત્યારે છાસઠ ડોલર સુધી ઉપર ગયું હતું અને હવે ઘટીને ત્રેસઠ ડોલર થઈ ગયું છે. એનો અર્થ એ કે બજારે ડિસ્કાઉન્ટ કરી નાખી છે એ પોઝિશન કે અમેરિકા હાલ પૂરતું ઈરાન પર હુમલો કદાચ ન કરે. એની પાછળના અલગ રાજકીય કારણ હોઈ શકે, ભૌગોલિક કારણ હોઈ શકે, પરંતુ સોના અને ચાંદીમાં જે ઉછાળો જોવા મળી રહ્યો છે એનું કારણ દેખીતી રીતના ઉડીને આંખે વળગે એમ સ્પષ્ટ છે કે અત્યારે માહોલ એવો છે કે અમેરિકા અને યુરોપના દેશો માહો માહે લડી રહ્યા છે અને ચીન અને રશિયા કે જે અમેરિકાના દુશ્મન નંબર વન અને દુશ્મન નંબર બે હતા એ તમાશો જોઈ રહ્યા છે કે નાટો રાષ્ટ્રો કે જેના નેતા અમેરિકા હતા અને જેના સાથીદાર તરીકે યુરોપના દેશો હતા એ અત્યારે ગ્રીનલેન્ડના મુદ્દે આમને સામને આવી ગયા છે. ગ્રીનલેન્ડને બચાવવા માટે યુરોપના દેશો અમેરિકા સામે લશ્કર ઉતારી રહ્યા છે અને એને કારણે પણ જે વૈશ્વિક રાજકીય અસ્થિરતા આવી છે એ અસ્થિરતાના કારણે પણ સોના અને ચાંદીને સેફેસ્ટ ક્લાસ એસેટ તરીકે લોકો મૂલવે છે અને એટલે એના ભાવોમાં વધારે આવે છે. પરંતુ આ તમામ મુદ્દાઓની વિગતે આજે ચર્ચા કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહે. તો ધન્યવાદ.
તો મિત્રો, અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે એકાએક ભોરાયા થઈને આક્રમક વલણ જે રીતના અપનાવ્યું છે, આ વર્ષની શરૂઆતમાં વેનેઝુએલા પર હુમલો કર્યો, એના રાષ્ટ્રપતિને ધર્મપત્ની સાથે ઉઠાવીને અમેરિકામાં કેદ બનાવ્યા, અમેરિકી અદાલતમાં રજૂ કર્યા. વેનેઝુએલાને ખતમ કરવાનો એક કારસો હતો, જેના ભાગરૂપે ત્યાં સત્તા પરિવર્તન થઈ ગયું. હવે એ ક્યુબા, કોલંબિયા, કેનેડા, મેક્સિકોને સીધા દૂર કરવા માંગે છે અને ગ્રીનલેન્ડ પર કબજો જમાવવા માંગે છે. અને એમની દલીલ એવી છે કે જો ગ્રીનલેન્ડ પર અમેરિકા કબજો નહીં જમાવે તો ચીન કે રશિયા આવી જશે અને ચીન કે રશિયા જેવા પડોશી મને ગમતા નથી. હવે ડોનાલ્ડ ટ્રમ્પનું જે વલણ છે એનાથી ગ્રીનલેન્ડ પર જેનો છેલ્લા આઠસો વર્ષોથી કબજો છે એ ડેનમાર્ક તો અપસેટ છે જ, પરંતુ સાથોસાથ યુરોપના બધા દેશો પણ કહી રહ્યા છે કે અમેરિકા જે આ કરી રહ્યું છે એ યુનાઇટેડ નેશન્સના ચાર્ટરનો ભંગ છે. વૈશ્વમાં જે નિયમો છે, જે પ્રોટોકોલના આધારે દુનિયા ચાલે છે કે ભાઈ તમે બીજા દેશમાં જઈને આ રીતના ઘૂસણખોરી ન કરી શકો, એના સાર્વભૌમત્વને પડકારી ના શકો, એના સાર્વભૌમત્વ હોય કે એની આંતરિક બાબતોમાં દખલ ન દઈ શકો. પણ અહીં તો ડોનાલ્ડ ટ્રમ્પ કોઈનું સાંભળવા તૈયાર નથી, કોઈની સાડી બારી માનવા તૈયાર નથી. એ તો કહે છે કે મારે ગ્રીનલેન્ડ પર કબજો કરવો છે અને જો યુરોપના દેશો વિરોધ કરે તો પહેલી ફેબ્રુઆરીથી એમણે યુરોપના દેશો પર દસ ટકા ટેરિફ નાખવાની વાત કરી છે. એટલું જ નહીં, એને કહ્યું છે કે આ ટેરિફ અત્યારે દસ ટકા છે અને પહેલી જૂનથી આ ટેરિફ જે છે એ પચીસ ટકા જેટલી થઈ શકશે. હવે ડોનાલ્ડ ટ્રમ્પનું જે આ વલણ છે એની સામે ડેનમાર્કની પાર્લામેન્ટ હોય, ફ્રાન્સ છે, જર્મની છે, નોર્વે, નેધરલેન્ડ અને ઇવન બ્રિટન, આ બધા દેશો નારાજ છે અને એ અમેરિકા વિરુદ્ધ આક્રમક વલણ અપનાવી રહ્યા છે. અને એને જ પરિણામે અત્યારે ચીન અને રશિયા મજાક ઉડાવી રહ્યા છે અમેરિકાની અને અમેરિકાના રાષ્ટ્રપ્રમુખની, કારણ કે એવું કહે છે કે જે નાટો દેશો રશિયા અને ચીન સામે લડવાની વાતો કરતા હતા એ અત્યારે અંદરો અંદર લડે છે. અને એને કારણે ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર ટેરિફ વોર પોતાના જ સાથી દેશો ઉપર નાખી અને ટેરિફનું જે યુદ્ધ જે છે, ટ્રેડ અને ટેરિફનો જે જંગ જે છે એને પરાકાષ્ઠાએ પહોંચાડ્યો છે અને એને કારણે અસર જે છે એ બધી જ જગ્યાએ જોવા મળે છે. તમે જુઓ તો અમેરિકામાં જે બિટકોઇન, આમ તો સ્પેક્યુલેશન પર આધારિત આખી વાત છે, પરંતુ જેનો ભાવ એક લાખ પચીસ હજારની ટોચ પર હતો એ અત્યારે બાણું ત્રાણું હજાર વચ્ચે આવી ગયો છે. અમેરિકી ડોલર સ્થિર છે, એની સામે ભારતનો રૂપિયો જે છે એ ખાસો નબળો પડ્યો છે. નેવું રૂપિયા એકાણું પૈસાથી માંડીને ઘટીને પાછો નેવું રૂપિયા છ્યાસી પૈસા સુધી આવ્યો, પરંતુ રૂપિયો જે છે એ લગભગ એકાણુંની સપાટી પર ફરી પાછો સ્પર્શે એવા એંધાણ છે. ત્યારે એ સંજોગોમાં જ્યારે વૈશ્વિક રાજકીય અસ્થિરતાનો માહોલ છે ત્યારે અને ડોલર પણ નબળો પડવાની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે સોના અને ચાંદીમાં ભાવ વધારો તો થયો છે, ઉછાળો આવ્યો છે, પરંતુ શું આ ઉછાળો કૃત્રિમ છે?
હવે આગળ શું થશે? લોકો મૂડીરોકાણની દ્રષ્ટિએ સોના અને ચાંદીમાં જઈ રહ્યા છે, હેજિંગ કરવા જઈ રહ્યા છે, પ્રોફિટ બુક થઈ જશે કે આવનારા દિવસોમાં જો રિટેલર આની અંદર એન્ટર થશે તો ફરી પાછું સોના અને ચાંદીના ભાવમાં કડાકો બોલાશે, કરેક્શન આવશે. જેને કહે છે ને કે જે તેજી છે કે યુફોરિયા છે, એ યુફોરિયા ઘટીને પાછો ટ્રેડિંગમાં આવી જશે. તો તજજ્ઞો એવું કહે છે કે જો ટ્રમ્પ તલવાર મ્યાન કરે ને આજની તારીખમાં, તો ફરી પાછું બધું રાગે પડી જાય. પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પ પાસેથી અપેક્ષા રાખવી કે એ એકાએક પીછે કર પીછેહટ કરશે કે વ્યૂહાત્મક પીછેહટ કરશે, એ કદાચ વધારે પડતી અપેક્ષા છે. પરંતુ આખો દારોમદાર જે છે એ આગામી સપ્તાહ પર છે, એટલે આવતા સાત દિવસમાં શું થશે? અત્યારે મંત્રણા શરૂ થઈ છે. ભારત અને અમેરિકા વચ્ચે પણ મંત્રણા ચાલે છે, યુરોપના દેશો અને અમેરિકા વચ્ચે મંત્રણા ચાલી રહી છે અને એ મંત્રણામાં જો બધું સમોસૂત્રું પાર પડે તો તો કદાચ સોના અને ચાંદી સહિત બધી જગ્યાએ સુધારાનો માહોલ દેખાય. પરંતુ જો અમેરિકા પોતાની જીદ ચાલુ રાખે કે વેનેઝુએલા મુદ્દે કોઈ સમાધાન નહીં કરું, આજે તો ડોનાલ્ડ ટ્રમ્પે ત્યાં સુધી હદ કરી કે નોર્વેએ મને નોબલ પીસ પ્રાઇઝ આપ્યું નથી તો મારી પાસેથી શાંતિની અપેક્ષા શા માટે રાખો? કોઈ એક વ્યક્તિની નોબલ પીસ પ્રાઇઝ લેવા માટેની વ્યક્તિગત લાલસા કઈ હદે જઈ શકે એનું આ બે નમૂન ઉદાહરણ જે છે આપણને જોવા મળે છે. હવે આ બધા જે ઘટનાક્રમ છે એની વચ્ચે એક બીજું પણ મહત્ત્વનું કારણ છે કે ચીને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ચાંદીની નિકાસ પર પ્રતિબંધ મૂકી દીધો છે. હવે દુનિયામાં ચાંદીનું ઉત્પાદન કરતા દેશોમાં ચીન બીજા નંબરે છે. એટલે ચીન છે, ચીલી છે, રશિયા છે, આ બધા દેશો જે છે એ ચાંદીનું ઉત્પાદન મહત્તમ કરી રહ્યા છે, પરંતુ એ પોતાના દેશમાંથી ચાંદીની નિકાસને પ્રોત્સાહન આપી રહ્યા નથી અને એને કારણે બજારમાં ડિમાન્ડ અને સપ્લાય, ટૂંકમાં ચાંદીની ડિમાન્ડ વધારે છે પરંતુ સપ્લાય જે છે એનું પ્રમાણ વધતું નથી. હવે દુનિયામાં બધા જે સોદા થયા છે ને, એ સોદા તો કાગળ પર થઈ રહ્યા છે કે સ્પેક્યુલેશનની વાત કરો અથવા તો કોમોડિટી એક્સચેન્જ પર જે લેવેચની વાતો થાય છે એ માત્ર કાગળ પર થાય છે. નક્કર ડિલિવરી આપવાની વાત આવે ત્યારે શોર્ટેજ જોવા મળે છે અને એ શોર્ટેજ લગભગ બધા જ કોમોડિટી એક્સચેન્જ પર છે. અને એને કારણે તમે જોયું હોય તો આ વર્ષની શરૂઆતમાં શિકાગો મર્કેન્ટાઇલ એક્સચેન્જે માર્જિન મની જે છે એ લગભગ પચીસ ટકા જેટલા વધારી દીધા હતા. ભારત સહિતના દેશો જે છે એ પોતાના exchange trade exchange trade fund E T F જેને આપણે કહીએ છીએ એની પર અત્યારે બહુ જ કડક મોનિટરિંગ કરી રહ્યું છે, કારણ કે આ બધા એક્સચેન્જ જે છે એ ચાંદીમાં પોતાનું એક્સપોઝર એક તબક્કે ઘટાડવાનું વિચારતા હતા, પરંતુ પરિસ્થિતિ એવી આવી છે એટલે આવતા સપ્તાહે જે ડેટા આવશે, કારણ કે અમેરિકાનો ડેટા જે આવે એ બહુ મહત્ત્વનો છે. અમેરિકાનો ડેટા જે છે એ બેરોજગારી કેટલી વધશે, નવી રોજગારી કેટલી જન્મે છે, મોંઘવારી કેટલી છે, વૈશ્વિક ઇન્ફ્લેશન એટલે કે ભાવ વધારો કે ફુગાવો કેટલો છે એ દર્શાવે છે. અને બીજું, અમેરિકામાં જો ફેડ રેટ કટ થાય તો એની અસર જે છે એ વિશ્વના અન્ય ભાગોમાં પણ પડશે. જો ડોલર નબળો થાય તો ફરી પાછું સોના અને ચાંદીના ભાવમાં વધારો થાય, કારણ કે ફેડ રેટ કટ થાય એટલે બેન્કોમાં, અમેરિકી બેન્કોમાં અને બીજી બધી બેન્કો એની જે સાયક્લિક ચેઇન રિએક્શન આવશે તો બીજી બધી જગ્યાએ પણ ફેડ રેટ કટ થશે તો બોન્ડ yield જે છે એના પર એની સીધી કે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે અસર પડશે. હવે આ તમામ પરિસ્થિતિ વચ્ચે તમે જુઓ તો રૂપિયો કહો કે ડોલર કહો, ટૂંકમાં કરન્સી જે છે એનો બેસિક સિદ્ધાંત છે કે રૂપિયો છે ને આજે નહીં ને કાલે એ ગોળ ગોળ સર્કલ તો ફરે છે. ક્યારેક કોમોડિટીમાં તમને જોવા મળે તેજી, તો ક્યારેક સ્ટોક એક્સચેન્જમાં જોવા મળે, તો ક્યારેક રિયલ એસ્ટેટમાં જોવા મળે, તો ક્યારેક તમને સોના અને ચાંદીમાં જોવા મળે, તો ક્યારેક બિટકોઇનમાં પણ મળે. એટલે આ બધી જે સાયકલ જે છે એ સાયકલ ચાલતી રહે છે. પરંતુ આજની તારીખે જે વૈશ્વિક અસ્થિરતાનો માહોલ છે એને કારણે લોકોને લાગે છે કે એસેટ ક્લાસની દ્રષ્ટિએ ગોલ્ડ એન્ડ સિલ્વર એટલે કે સોનું અને ચાંદી જે છે એ સૌથી સલામત છે, સૌથી સુરક્ષિત છે અને એટલે જ સોના અને ચાંદીમાં તેજી જોવા મળે છે. બીજું મહત્ત્વનું કારણ એ છે કે દુનિયાભરની બેન્કો અત્યારે સોનું ખરીદી રહી છે, એને કારણે સોનું જે છે એમાં પણ સ્થિરતા અને તેજી, પરંતુ એ ચાંદીની સરખામણીમાં ઓછી, પરંતુ તેજી તો એમાં પણ જોવા મળે છે. હવે તમે જુઓ તો બે હજાર ચોવીસ જાન્યુઆરીમાં સોનું જે હતું એ એકોતેર હજારથી એંસી હજારની રેન્જમાં હતું પ્રતિ દસ ગ્રામ, જે આ વર્ષની શરૂઆતમાં એટલે લગભગ બાર મહિનાની અંદર એનું મળતર તમે જુઓ તો એક લાખ પાંત્રીસ હજારથી એક લાખ ચાલીસ હજાર આવ્યું. એટલે સોનું જે છે એકોતેર હજારથી એંસી હજાર વચ્ચે હતું એ એક લાખ પાંત્રીસ હજારથી એક લાખ ચાલીસ હજાર વચ્ચે આવ્યું. જ્યારે ચાંદી પંચ્યાસીથી નેવું હજાર રૂપિયા પ્રતિ કિલો હતી એ બે લાખ ચાલીસ હજાર બે લાખ પિસ્તાલીસ હજાર સુધી આવ્યું. ટૂંકમાં ચાંદીએ મળતર જે છે એ લગભગ દોઢસો ટકા જેટલું ચાંદીમાં મળતર મળ્યું. અને એવું કહેવાય છે કે આ વર્ષે શું થશે, મળતર ગયા વર્ષની સરખામણીમાં વધશે કે ઓછું થશે, ગોલ્ડ સિલ્વર રેશિયો જે છે એ સુધરશે કે પાછું રિવર્સ જશે, આ તમામ મુદ્દાઓ જે છે એ આવનારા સપ્તાહમાં શું થશે એના પર એનો દારોમદાર રહ્યો છે. પરંતુ ચાંદી જે છે એમાં તો ચાંદી જ ચાંદી જોવા મળશે. એના મુખ્ય કારણ એ છે કે ચાંદીની જે દુનિયાભરની જેટલી ખાણો છે એમાં પ્રોડક્શન જે છે સરેરાશ માની લો કે આઠસો ને દસ મિલિયન આઉન્સ જેટલું ઉત્પાદન થઈ રહ્યું છે.
હવે રિસાયકલિંગની દ્રષ્ટિએ જોવા જાઓ તો દુનિયામાં જેટલી ચાંદી છે એનું જે રિસાયકલિંગ થાય છે એ લગભગ એકસો એંસીથી એકસો નેવું મિલિયન ઔંસ જેટલું થઈ રહ્યું છે. હવે બે હજાર એકવીસથી કે બે હજાર છવ્વીસ વચ્ચે તમે જુઓ તો ચાંદીમાં ડિમાન્ડ અને સપ્લાયનો જે રેશિયો છે એમાં ડિમાન્ડ વધારે રહી છે અને સપ્લાય જે છે એ ઓછો થયો છે. હવે આજની તારીખે પણ વિશ્વમાં જે ડિમાન્ડ અને સપ્લાય વચ્ચેનો જે રેશિયો છે એમાં આજની તારીખે પણ બસો મિલિયન ઔંસનો તફાવત જોવા મળે છે. ટૂંકમાં જે ડિમાન્ડ છે એની સરખામણીમાં સપ્લાય જે છે એ બસો મિલિયન ઔંસ જેટલો ઓછો છે. હવે આ જે તમે ક્યુમ્યુલેટિવ ઇફેક્ટ તમે જોવા જાઓ તો અવેલેબિલિટી ઓછી છે ચાંદીની. બીજું કે ચીને બૂચ મારી દીધો છે, ચીન જે છે એ એક્સપોર્ટ કરવા તૈયાર નથી. ત્રીજી મહત્ત્વની વાત એ છે કે ચાંદીની ડિમાન્ડ જે છે એ ઉત્તરોત્તર વધતી જશે. સોનાની ડિમાન્ડ જે છે એ સેન્ટ્રલ બેન્ક્સમાં છે અને લોકો એને હેજિંગમાં વાપરે છે, પરંતુ ચાંદીનો ઉપયોગ સૌથી મહત્ત્વનું શું છે? સોલાર પેનલમાં. તો સોલાર પેનલની અંદર ચાંદીની જે યુઝ છે, ચાંદીનો જે ઉપયોગ છે એ બે હજાર ત્રીસ સુધીમાં આજની તારીખે જે થઈ રહ્યો છે એનાથી ડબલ થઈ જશે. ઇલેક્ટ્રિક વ્હીકલ છે, ઇલેક્ટ્રોનિક્સ છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગની જે ટેકનોલોજી છે એમાં, પછી ડેટા સેન્ટરમાં અને ઈટીએફના ઇન્વેસ્ટર્સ માટે પણ, અને એ સિવાય જેટલી પણ નવી ઇન્ડસ્ટ્રીઝ જે સોફ્ટ ઇન્ડસ્ટ્રીઝ ડેવલપ થઈ રહી છે એ બધામાં ચાંદીની ડિમાન્ડ વધવાની વધવાની અને વધવાની. એટલે ચાંદી જે છે એમાં દેખીતી રીતે સોનાની સરખામણીમાં વધુ મળતર મળે એવી સંભાવના છે. પરંતુ આ બધું જો અને તો પર એટલા માટે નિર્ભર છે કે શ્રીમાન ડોનાલ્ડ ટ્રમ્પ કાલે શું કરશે એની કોઈને કલ્પના થઈ શકતી નથી. પરંતુ એક વસ્તુ સ્પષ્ટ છે કે વેનેઝુએલામાં જે રીતના ક્રાઇસિસ થઈ, રશિયા અને રશિયા અને યુક્રેન વચ્ચેના સંઘર્ષ કહો કે ઘર્ષણ કહો એનો અંત આવતો નથી. ચીન અને તાઇવાન વચ્ચે હજુ પણ ગજગરા જે છે એ જારી છે. ચીન અત્યારે કેનેડા સહિત યુરોપના દેશોને અછોવાના કરીને પોતાનો માલ પધરાવવાની કોશિશ કરી રહ્યું છે અને અમેરિકા પોતાના વિશ્વાસુ સાથીઓને ગુમાવી રહ્યું છે. અલબત્ત અમેરિકા ક્યારેક ભારત સાથે સારી વાત કરે અને ટ્રેડ ડીલની વાત કરે, ફરી પાછું પાકિસ્તાન સાથે લશ્કરી કવાયત પણ કરે છે. ટૂંકમાં ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એની જે આ અસ્થિર રાજનીતિ જે છે એના કારણે પરિસ્થિતિને કડવાનું કામ અઘરું છે. અને એટલા જ માટે તજજ્ઞો એવું કહે છે કે સોનામાં કે ચાંદીમાં કે બીજી કોઈ જગ્યાએ રોકાણ કરવામાં આંધળું ક્યાં કરવાને બદલે સમય વર્તે સાવધાન, પોતપોતાના તજજ્ઞોને પૂછીને યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેજો. અત્યારે તો થોભો અને રાહ જુઓ, બજાર જુઓ, તેલ જુઓ, તેલની ધાર જુઓ, એ વધારે ઈચ્છનીય છે. અલબત્ત આગે આગે દેખો હોતા હૈ ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો, આવનારા દિવસોમાં સોના ચાંદીમાં ઉછાળો જે છે એ વધુ આવશે કે યુદ્ધની દુધુંબી જે રીતના વાગી રહી છે એને કારણે બજાર કડડભૂસ થઈ શકશે? તમારી ટીકા, ટિપ્પણી, અવલોકન, અનુમાન અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.